સીતારામ, જય માતાજી બધાને. આજે સવારે મોર્નિંગ વોક પર જતા આ નાગદાદા અમને મળ્યા છે, જે કોઈની ગાડી નીચે આવીને મૃત્યુ પામ્યા છે. બધાને નમ્ર વિનંતી કે ગાડી ચલાવો ત્યારે થોડું રોડ ઉપર ધ્યાન રાખીને ચલાવો, જેથી આવા નાગદેવતા આપણી ગાડી નીચે આવીને મૃત્યુ ન પામે. આ ત્રીજા નાગદાદા છે જેને અમે અગ્નિદાહ આપ્યા છે. અમને ખબર નથી કે આ અગ્નિ સંસ્કાર કઈ રીતે કરાય, પણ અમારી મતિ પ્રમાણે અમને જે ઠીક લાગ્યું એ રીતે અમે અગ્નિ સંસ્કાર દાદાના કર્યા છે. અમારાથી કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો ભગવાન અમને માફ કરે, ભોળાનાથ માફ કરે. પણ અમે રોડ ઉપર એમને આ રીતે પડેલા જોયા, અમને ન ગમ્યું એટલે અમે એમને અગ્નિ સંસ્કાર કર્યા છે. આવી જ રીતે અમારો સતનો આધાર સત્સંગ મંડળ જ્યાં પણ નાગદાદાને અમે જોઈએ છીએ આ પરિસ્થિતિમાં, ત્યારે અમે અગ્નિ સંસ્કાર કરીએ છીએ. અને આમાં તમને કોઈને કાંઈ ભૂલ લાગતી હોય અમારી તો અમને કોમેન્ટમાં કહેજો, જરૂરથી કહેજો, તો અમને ખ્યાલ આવે કયા લાકડાથી કરાય એ અમને ખ્યાલ નથી, અમે તો અમારી રીતે કર્યું છે. જય ભોળાનાથ, સીતારામ.